જો અમારા ઘરમાં જો હેર કટિંગ એક જણ ના થાય ને તો અમારું ઘર આખું કેવું થઈ જાય. ભાભી, કેવી મજા આવી જોવાની?
બહુ મજા આવી હો, મજા આવી ભાઈ. કચિયા કચિયા ઉપાડ્યા.
કેવા કુસુ વાળ કપે.
હા.
જો મમ્મી મમ્મી કી જાય છે વહુને અત્યારે.
અરે આ જાડું.
તમે બે ગોતો છો, હું ઈ તો કયો.
હાવણી.
લ્યો, આ આ કુસુભાઈ ના હેર કટિંગ કર્યા, હાવણી ખોવાઈ ગઈ ને મળી હતી ને ગઈ. જો અહીંયા.
એન બાબુએ જ મૂકી હતી. બહુ મારા હાથમાં લઈ ગયા હતા. વાણંદ વાળા લેવા આવ્યો.
અને અત્યારે અમારા કુસુભાઈ છે ને રિહાઈન જે જે વાલાને બધું કહે છે કે મારા વાળ કાપી નાખ્યા. કુસુ મારા એ દીકુ હેર કઈ ગયા? મારા કુસુના હેર કઈ ગયા? હે? અને અમારા કુસુભાઈને જોયા મસ્ત ની છે ને કટ બટ મરાવી અને મસ્તના હેર છે ને કરી નાખ્યા છે. પણ એને વાળ કપીને એટલે હુંય ભરાઈ જાઉં, એટલે બે મારા દીકરાને મને નાવું પડે પછી તો. તો કાંઈ નહીં, હાલો કુસુભાઈ, એકદમ રેડી થઈ જાવ હવે. કુસુભાઈ, એ કુસુભાઈ, જો એને કાંઈ પણ થાય ને એટલે અમારા કાનાને પેલા કેવા આવે કે જો મને આવું કર્યું, તો હવે એના વાળ કાપવા આવ્યો છે. એને નથી કાપવાના વાળ.
મા પગમાં હોતે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. ગુડ મોર્નિંગ તો નહીં, ગુડ આફ્ટરનૂન, કેમ કે અત્યારે છે ને બપોર થઈ ગયા છે. જો બપોર એટલે ત્રણ વાગી ગયા છે અને અમારે કુસુના હેર કટિંગ પૈતા ને પછી હવે છે ને કહું મારો વારો છે, તો આપણે થોડુંક વેક્સિંગ ને એવું બધું કરાવવા જવું છે, વેક્સ ને એવું બધું. સો અને આજે જે આપણે સલૂનમાં જઈએ છીએ ને એ સલૂનમાં જે બી કરાવો બધું ફ્રી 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 જ છે અને ફૂલ ફેસિલિટીવાળું મળશે. કેમ કે આ સલૂન કયું છે એ તમારે છે ને જોવું હોય ને તો છે મારી જોડે બ્લોગમાં બધાને ફ્રી ટ્રીટમેન્ટ, તો બધું ફ્રી છે આમાં. એટલે આપણે જઈએ છીએ અત્યારે સલૂનમાં, બહુ વીઆઈપી સલૂન છે. તો ચાલો મારી જોડે. તો જો આમ પાર્લરમાં આવીને ત્યાં અમને છે ને કહું ચા અને ગાંઠિયા મળે હો હારો હાર.
હમ
જો અમારું ફ્રી પાર્લર અહીંયા આ હતું, દયાબેનનું ઘરે. અહીંયા અહીંયા જી કરો એ બધું ફ્રી હતું કા.
ચા બધું ફ્રીમાં આવે.
અને જો ફૂલ ફેસિલિટી મળે, જો ચા અને ગાંઠિયા.
સારું, અમને એમ નહીં, આ બધું ફ્રીમાં કરી દીધું છે ને, આમાં ટિકિટ લઈ દેજો.
હા હા હા, ટિકિટ તમારી ફ્રીમાં, બસ તમારે ફ્રીમાં આવવાનું જોડે.
હા, એમ આમ ટિકિટના પૈસા નહીં આપીએ અમે, બરાબર?
ઓકે ડન, ચલો બસ.
આમાં ટિકિટ લઈ લેવાની.
એટલે જો અમારે જો બધા અમારા હારે આવવાનું છે ને દયાબેન, એટલે બધા હારે હાર છે ને હવે શું કહેવાય થોડીક ચમકી છે એમ, લાઇટ નો કરવી પડે ને ત્યાં જાય કોઈને એવા ચમ અંજવાળું પડે.
હા, આજુબાજુ વાળાને અંજાવવું પડે,
અને અહીંયા જો ચાના ટાઈમે જો ચાય મળી જાય, આવું પાર્લર હોય ને તો મજા જ આવે. હું તો મહિને હું પંદર દી ને પંદર દી આવે, આવા પાર્લરમાં મજા આવે.
મજા જ આવે ને.
તો કાંઈ નહીં, હાલો બધાય ચા અને કાલ દર્શન જે બહુ વખાણ કરતા હતા ને ગાંઠિયાના, એ ગાંઠિયા અને શું કહેવાય આ સેવ ખાવા.
સેવ ચીરા કે બના, હા, એ કે સેવ બનાવી કે કે મારે સેવ ખાવી છે.
સેવ ઘરે બનાવી? હા છે.
તો આ પતી ગયું તો રાતે અગિયાર વાગ્યા સુધી ગાંઠિયા કર્યા.
અને અને એમને ગાંઠિયા કરતા ત્યારે મારા મામા એવું કીધું હતું, હું આવું છું, અને અમારા ઘરે આવી ગયા હતા.
એ કે સેવ કર. હા, મેં કીધું હિંગ લઈ આવો, અને ન્યા આવ્યા.
હા, અને ઇન્દ્રજીતમાં આવી ગયા.
મેં તમને ક્યાં મોકલા હતા? એ કે અમે ઇન્દ્રજીતમાં આવ્યા. મેં તમને ન્યા,
પણ એ એકચ્યુઅલીમાં હિંગ લેવા એ સાઈડ હારી મળે ને એટલે ત્યાં આવ્યા હતા સાસરી.
હા, ત્યાં હારે બધું સારું જ મળે ને. ત્યાં શેરીમાં આવેલા છે કે મારા હારા જો તો બમ્પ કેવડા નાખ્યા છે કે.
હા, એ તો કે
મેં તો મેં તો મારા તમારા હારે બમ્પ એટલે મોટા નાખ્યા છે કે કે એમ ખબર હોય ને છોકરી વાહે બેઠી હોય પડી ન જાય.
પડી નો જાય એટલે.
તો તમે ફાસ અકાવો પાછા.
હા હા, એટલે થોડી ગાડી હાથમાં કંટ્રોલ રહી એટલે.
અને છોકરીનો હું વજન ઓછો છે, ઉડી જાય.
હા, બહુ હાવ પતલા છે અમારા દયાબેન તો.
એટલે તો કહ્યું.
હાલો, ચા બંધ કરીશ ઘડીક ડમડમ. તો જો આપણે ઘરે આવી ગયા, બધું શું કહેવાય ફ્રીમાં બધું કરાઈને આપણે ઘરે આવી ગયા છીએ. અને અમારા ઘરે જો મહેમાન આવ્યા છે. હાય, કેમ છો? મજામાં ને? એક જ મિનિટ હો, એક જ મિનિટ. આ અમારું અમને બેકગ્રાઉન્ડ મ્યુઝિક નથી જોતું. અને છે ને જો આપણે રસોઈમાં બનાવી નાખ્યું છે એકદમ સાઉથ ઇન્ડિયન. આપણે ચટણી બનાવી છે ટોપરાની, પછી ખીરું છે, ઈડલી ઢોસા બંને બનાવવાનું છે, મસાલો બની ગયો છે. અને અહીંયા જો આપણો સાંભાર રેડી છે. અને છે ને ત્યાં છે ને કહું અમારા ભાઈને પણ ડમરું બંધ નથી થતું આખો દિવસ. બસ બસ બસ. અને આજ કુસુના હેર કટિંગ થઈ ગયા ને તો જો જો અમારી સાઉથ ઇન્ડિયન ડીશ એકદમ તૈયાર થઈ ગઈ છે જો. અને બધાય જમવા બેસી ગયા છે. દયાબેન આવી ગયા ને તો અમારે કામ થઈ ગયું, ગરમ ગરમ ઢોસા મળશે. દયાબેનને આવતા વેત કામે લગાડી દીધા છે.
પણ એમને એ ઢોસો કોણે બનાવ્યો ખબર? કુમારે બનાવ્યો, કુમારે.
હે
એ ઢોસો અમારા કુમારે બનાવ્યો છે. કોણે બનાવ્યો?
કુમાર? તો કુમાર તો ઢોસા બનાવે ને, મારા મામા બનાવે ને ઢોસા કઈને આવડે નહીં હો. સાચું કહું છું.
સો સો ટકાની વસ્તુ એ ઢોસો કુમારે બનાવ્યો. જો કેવો ક્વોલિટી કેવી છે.
આ ઢોસો મેં બનાવ્યો જ લગભગ. તમે કયો તો મારા મામા ઢોસો બનાવી દે, લ્યો કયો તો.
નો બનાવી દે બોલ.
ન મને એવું ન કયો હાવ તમે તો. જો કઈ નહીં, બહુ મસ્ત ઢોસા કેવા લાગ્યા અમિત? ઢોસા મસ્ત ને?
તમે સાહેબ સિટી જાઓ એકવાર.
તો વાંધો નહીં. તમને કેવા લાગ્યા? સરસ ને?
પછી ચા ચાલુ કરો.
રે તને કેવા લાગ્યા? બહુ મસ્ત ને?
ચાલુ જ છે.
મૈત્રી તને મસ્ત ને?
બહુ જ મસ્ત.
તો વાંધો નહીં. મામા ટેસ્ટ કરો ભાણકી નાથના.
ટેસ્ટમાં બેસ્ટ, કાંઈ ઘટે નહીં.
કાંઈ કાલે ખાલી વખાણો એવું ને
મહાદેવના ઢોસા, મહાદેવના ઢોસા નો આવે આને.
ટેસ્ટમાં બેસ્ટ પણ ટેસ્ટ ક્યારે એમને ટેસ્ટમાં બેસ્ટ પણ ટેસ્ટ નહીં કરવાનો.
ટેસ્ટ નહીં કરવાનો. હા, એવું ન હાલે.
મને પણ ઘણા સુધી વિશ્વાસ છે, ભરોસો હોવો જોઈએ.
હા, આમ જો ભરોસો હોવો જોઈએ, મારા ભાણકીના હારા જ હોય એમ.
હા યાર, એને એને
એમ નહીં, બધાને કોણિયા જ ગોળ હોય.
હા હા, વાંધો નહીં, હાલો ખાઈ લ્યો ખાઈ લ્યો. જો મેસ્તમાં બેસ્ટ ઢોસો આવ્યો. જો હવે
જો આને ઢોસો કહેવાય.
આ ત્રિકોણ બનાવે ને હું આવા બનાવું, એટલે આ આ નણંદનો ઢોસો, આ મારો ઢોસો, એવું છે.
ના, એને એને ઢોસો કહેવાય. આ મારી બેન બનાવે.
અરે બાપા, વાત ન પૂછો, મારા નણંદ એટલું સરસ આવડે, એટલું સરસ આવડે કે બહુ વાત.
મારી બેન ગાંઠિયા બનાવે ને તો વાત જ ના પૂછો.
એટલે જ મેં તમે બેનને લગાડી દીધા છો અને હું ખાવા બેસી ગઈ હવે.
તો જો અમારી ઘરે મહેમાન આવ્યા હતા ને, મહેમાન હવે છે ને જાય છે રાજકોટ એમના ઘરે, તો અમે એને મૂકવા જઈએ છીએ. પણ અમે મહેમાનની રાહ જોઈને બેઠા છે. મહેમાન ઠેલા લેવા ગયા છે, પણ હજી અમે તો આવી ગયા છે, પણ મહેમાન હજી નહીં આવ્યા. તો અમારા ભાઈને છે ને ધમાલ કરવાની મજા આવી જાય છે. દર્શન, તમને કઈ યાદ આવે છે આ લાઈન જોઈને?
બોલો બોલો, કઈ લાઈન જોઈ?
આ લાઈન સીધે સીધી લાઈન જાય છે, એ તમને યાદ આવે છે?
યાદ તો આવે જ ને.
કઈ લાઈન છે? આ જો અમારા મહેમાન આવી ગયા છે. જો ચલો હવે આપણે મહેમાનને મૂકી આવી. કૃષ્ણ કનૈયા સાથે તમારા બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં. સો આજે છે ને કહું આવી ગયા છે મારા ભાઈ આવ્યા છે ને મારા ભાઈ આવે ને તે દિવસે છે ને આપણે નાસ્તામાં છે ને શાંતિ હોય ત્યારે નાસ્તો ન બનાવવાનો, ખાલી ચા જ બનાવવાની હોય. તો દર ફેરે નહીં જેમ મારા ભાઈ ગાંઠિયા લેવા ગયા છે, હવે ગાંઠિયા લઈને આવે ને એટલે આપણે નાસ્તો કરી લેવાનો છે. ત્યાં સુધીમાં બીજું કામ પતાવી દઈએ. ભાઈ આવે ને એટલે બેનને છે ને એટલી શાંતિ કે કંઈ બનાવવાનું નહીં, શાંતિથી ખાલી નાસ્તો કરી લેવાનો હોય, ડાયરેક્ટ નાસ્તો કરવાનો ગરમા ગરમ. તો કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લઈ. અને આજે અમારા ભાભી છે ને વહી જવાના છે, તો ભાઈ આવ્યા છે તેડવા, તો એના તો કડા હે ને. અને અમે અમારા ઠેલા પેક કરી દીધા છે. જો થોડું ઘણું હવનમાં બેસવાનું છે આ વખતે છે ને અમારે હવનમાં બેસવાનું છે, તો એને બધું યાદ કરી કરીને ઠેલા ભરું છું. ત્યાં માણ હજી અડધા ભરાણા છે, તો હજી થોડુંક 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 બાકી જ રહે છે. તો કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, મજા આવશે. તો જો નાસ્તામાં છે ને આજે પપૈયાનો સંભારો અને મરચા છે, સાથે મસ્તની જો કઢી છે અને મસ્તના ફાફડા છે. જો આજનો નાસ્તો જેઠાલાલ સ્પેશિયલ નાસ્તો આવી ગયો છે, જેઠાલાલને ભાવે ને એવો. તો જો ફાફડાનો નાસ્તો છે, તો હાલો બધા. પણ નાસ્તો કરવા વાળા કોઈ હજી આવ્યા નથી બધા. નાસ્તો તો રેડી છે ક્યારનો, ઠરી જાય ને પછી જ મને લાગે છે બધા આવશે. જો અમારા ઘરે મહેમાન આવ્યા હતા ને હવે મહેમાન વયા જવાના છે, ઘર થઈ જાય સોનું સોનું. ભાભી હમણાં તો મજા આવી ગઈ હતી દસ દિવસ તો,
અરે દસ દિવસ તો ભર્યું ભર્યું હતું ને ઘર.
પણ હવે
મહેમાન મહેમાન ઉપર મહેમાન, જો ઘર સીટ ખાલી કરે તો પછી બીજા મહેમાનનો વારો આવે ને.
બીજા મહેમાનનો વારો આવે ને, પણ કાંઈ વાંધો, તમે એકમાં કઈ વાંધો ન આવત, મજા આવત અમુકને મજા આવી ગઈ હો દસ દિવસ.
હવે તમારે લોકોને હવનમાં જવું છે.
હા, તમને મજા આવી કે નહીં?
બહુ મજા આવી હો મને.
મજા આવી ને તો વાંધો નહીં,
મને મામીએ દીકરીની જેમ હાચવી,
તો વાંધો નહીં.
મજા આવી ગઈ.
તમે દીકરી જ છો ને મામીના? હે, અમારા ભટુરાને હવે આજે નહીં હોરવે. એ કુશું કુશો એ કુશો બાબુ ટાટા કેતો, બાબુને કેતો ટાટા ટાટા આવજો. અમે ડમરું વગાડીને ટાટા કહી દઈશી. અને અમારા ભાઈ લેવા આવી ગયા છે એટલે હવે નાઈ ન પડે, ભાભીને તાણી ન કરાય રોકાવે બે ભાભી. એટલે જો મહેમાન હવે અમારા જાય છે, તો હવે કાલ પાછું એમને કાલ અમે પાછળ પાછળ આવી છે ભાભી.
અમે આ તમે કાલ
હા, તમે આજે જાય છે ને પાછા કાલ અમે જાય છે, એટલે ભાભીને પાછા પાછા.
આવજો, ટાઈમ મળે તો ઘરે.
ચોક્કસ.
ઓકે,
બધા બાય બાય કહી દે તો.
Bye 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 થઈ ગયું.
Bye bye. ડમ ડમ છે, પણ આવા તોફાન તો કોકના ઘરમાં ચાલતા હશે કે આખે આખી હાવણીયું નોખી થઈ જાય એમ. જોવો, અને હજી હામું જોવે છે મારી. અ ભાઈ, આ શું કર્યું? આ શું કર્યું? આ શું કર્યું તને પૂછું છું. અને હવે છે ને એ તને ન આવડે એટલે રેવા દે છે. આખી જો અમારી હાવણી છે ને એ આખી નોખી કરી નાખી છે. બોલો, તોફાનમાં કઈ રીત હોય? નજર હટે ને એટલા છોકરો કેટલા તોફાન કરે છે ને એ તમને બતાવું. એના હાથ જો, જો પાસે અહીં છાપ પાડવા આવે છે. આ જો અમારો આખો દરવાજો બગાડ્યો, એના હાથમાં પેન આવી ગયું છે અને અમને કોઈને ખબર નહીં. જુઓ, આમ કરતો જુઓ, અને પાછી બધી છાપ પાડી દીધી, એના હાથના નિશાન બધે છાપ્યા. જો જો કેટલો તોફાની છે. બસ મારા દીકરા બસ, મને જો કેવી બગાડી. અરે ભગવાન, છે તમારા ઘરમાં કોઈ આવા તોફાની? એક મહિનો કોક વેકેશન કરવા કુસુને લઈ જાય ને તો મારો છે ને કોક પચાસ કિલો વજન વધી શકે છે એવી શક્યતા છે. અમારા કુસુની ભાઈ અમારે ગાંડા થઈ જાય. તો જો અમારે હવનમાં જવાનું છે ને, પણ એન્ડ ટાઈમ સુધી અમારે છે ને કહું લેવાની વસ્તુ ખૂટે જ નહીં. તો અત્યારે છે ને કહું બધું લેવાઈ ગયું હતું, પણ છે ને કહું દર ફેરે મારું બાકી હોય, પણ આ વખતે છે ને કહું દર્શનનું બાકી હતું બધું. તો આ વખતે જો દર્શનની હવે છે ને કહું આ શું લેવા ગયા હતા કહું, હમણાં દર્શન આવે અને બતાવે. મસ્તની વસ્તુ લઈને આવ્યા છે. દડિંગ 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 દડિંગ.
મમ્મી કેવી લાગે છે? હારી લાગે છે? આમાં પિક્ચર કેવું ન આની?
સા અરે ધોતી છે આ, ધોતી.
હા નહીં, પેલા સાઉથ પિક્ચર વાળા કેમ ઉઠાય આમ,
એમ કરીને આમ, હા ઉઠાવો તો.
પછી આમ કરીને આમ બાંધે, હા આમ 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 કરીને આમ બાંધે ને.
હા હા હા, તમે
ઈ તો મદ્રાસી હોય ઈ તો.
મદ્રાસી કે સાઉથ વાળા એ એક જ નહીં.
હા એ સાઉથ બધા એક જ કહેવાય ને.
હા, એ આમ કરીને આમ બાંધે,
અરે પણ જોરદાર લાગે, મસ્ત સાઉથ લાગો તમે.
લાગે ને જબરજસ્ત. આમાં કન્ટિન્યુ રોજ લુંગી પહેરતા તો મસ્ત લાગે.
ગમે તમને?
હા તો ગમે જ ને, એમાં શું
તો આજથી હવે દર્શન રોજ લુંગી પહેરવાનું ચાલુ કરે છે. કરો છો ચાલુ?
એને મદ્રાસ લેવા જવું પડશે આપણે.
એવું ના હોય કે એમાં કઈ દેશ આખો ન બદલી નાખવાનો હોય આપણે.
દેશ તો એક જ છે, રાજ્ય.
દેશ દેવો વેશ.
હા, એ રાજ્ય બાજ્ય ન બદલવાનો હોય.
મમ્મી એને ખબર નહીં પડતી કે આ ઇન્ડિયામાં આવે કે બહાર આવે, બોલો.
હાલે.
તમને પડે છે ને દર્શન? એટલે બધું આવી ગયું.
હા
જો દર્શન માટે છે ને આવી લઈ આવ્યા છે આપણે. આ તમે પહેરી છે કે ઓલી આવે ડાયરેક્ટ તૈયાર જ આવે?
ના, પહેરી છે આ તમે.
ઓકે, પહેરે એમ પહેરેલી છે, પણ આમ તૈયાર આવે, ડાયરેક્ટ પહેરી લેવાની એવી.
હા, એમ તો તૈયાર જ આવે,
હવે કેવી મસ્ત. ઓકે, બહુ મસ્ત લાગે છે.
મસ્ત છે.
તો હવનમાં પહેરવાની છે.
ઓકે.
ઓકે, સુપર ડુપર છે ભાઈ, ઉપર લગ રહા હે. કેમ કે હું હારે ગઈ હતી ને એટલે વધારે થોડી ખારી આવી છે, હે ને?
હા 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 હા.
આ સિક્કા લઈ લેજે ને ભાઈ.
મસ્ત લાગે છે દર્શન.
દડા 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 દડા. તો મજાની મહેંદી લગાવી દીધી છે, કેમ કે કંઈ પણ જો પેલા છે ને આવી મહેંદી લગાવે મને બહુ ગમે. આ પાંચ પટકા તો બહુ જ ગમે. અને આ મહેંદી એવી છે કે તમે રાખી અને થોડીક જ વારમાં વોશ કરી શકો અને પછી તરત તમારે આવી જાય એવી મહેંદી છે. જો તો મસ્તનું ફૂલ એક કર્યું છે અને બે નાના નાના ફૂલ કરીને હાથ ભરી દીધો છે. જો કે મને આવી જ ફાવે છે, બીજી આવડતી નહીં. અને કંઈક આપણે મને મહેંદીનો શોખ જ એટલો છે, કંઈ પણ આપણે સારું કામ હોય કે સારું હોય ને એટલે મહેંદી તો હું પહેલાં પહેલાં મૂકું. અને જો પગમાંય કરી નાખી છે થોડી ઘણી, એટલે આ બધી છે ને સુકાઈને પછી બહુ મસ્ત પગ લાગે. અને આ તમારો ખાલી ખમ, ખાલી લીટા લબડિયા થયા છે. તો બહુ મજા આવી ગઈ, મહેંદી મને બહુ ગમે. અને કાલે સવારે અમારે વહેલું જવાનું છે, અમારે હવે બાપાએ હવન છે ને તો ત્યાં જવાની, પણ પરમ દિવસનો છે તો કાલનો અમે નીકળશું અને કાલ આપણે પહોંચી જવાનું છે. રાત્રે ડાયરો ને બધું હોય છે. તો કાંઈ નહીં, thank you, તમે અમારો વ્લોગ આખો જોયો, તમને કેવી મજા આવી અને મજા આવી તો મસ્તની કોમેન્ટ કરી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જો મારી ચેનલમાં નવા હોય તો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરતો. ઓકે.